નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને છવ્વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર બસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ બાસઠ હજાર છસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે. આગળ વાત કરી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું શું ભાવ વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચુમ્મોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર ચારસો રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો ઘટાડો થયો છે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં. આગળ વાત કરી લઈએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ, જેની અંદર એક દસ ગ્રામ ચાંદી સાતસો ને પંચાવનમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા અને એક કિલો ચાંદી પંચોતેર હજાર પાંચસો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં અને ચાંદીના ભાવમાં આજે સંપૂર્ણ રીતે ઘટાડો થયો.